ભારતીય નૌકાદળે અરબી સમુદ્રમાં મિસાઇલ ફાયરિંગ દ્વારા લડત માટેની તૈયારી દર્શાવી. ભારતીય નૌકાદળે અરબી સમુદ્રમાં મિસાઇલ ફાયરિંગ દ્વારા ભારતીય નૌકાદળે તાજેતરમાં અરબી સમુદ્રમાં અનેક એન્ટી શિપ મિસાઇલ ફાયરિંગ સફળતાપૂર્વક કરીને તેની લડત માટેની તૈયારી અને ચોકસાઈથી હુમલો કરવાની ક્ષમતા દર્શાવી. આ કસરતોએ લાંબા અંતરના હુમલાઓ ચોકસાઈથી કરવા માટેની નૌકાદળની ક્ષમતા દર્શાવી અને તેના પ્લેટફોર્મ સિસ્ટમ અને ક્રૂની તૈયારી પુનઃસ્થાપિત કરી. પહલગામ આતંકવાદી હુમલાના પગલે વધતી તણાવની વચ્ચે આ કસરત કરવામાં આવી, જે ભારતના દરિયાઈ હિતોની રક્ષા માટે નૌકાદળની ભૂમિકા પર ભાર મૂકે છે. મિસાઇલ ફાયરિંગમાં બ્રહ્મોસ એન્ટી શિપ અને એન્ટી સરફેસ ક્રૂઝ મિસાઇલ્સનો સમાવેશ થાય છે, જે કોલકાતા ક્લાસ ડિસ્ટ્રોયર્સ અને નીલગિરી અને ક્રિવાક ક્લાસ ફ્રિગેટ્સ જેવા ફ્રન્ટલાઇન વોરશિપ્સમાંથી લોન્ચ કરવામાં આવી હતી. નૌકાદળે આ પરીક્ષણોના દ્રશ્યો શેર કરી, જે તેની કામગીરીના ક્ષમતા અને દેશના દરિયાઈ સીમાઓની રક્ષા માટે પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. આ કસરતોએ રક્ષા ઉત્પાદન અને ટેકનોલોજી ક્ષેત્રે ભારતની વધતી આત્મનિર્ભરતાને પણ યાદ અપાવી. આ સફળ કસરત એવા સમયે આવી છે જ્યારે ભારત આતંકવાદ અને નિયંત્રણ રેખા પરના યુદ્ધ વિરામના ઉલ્લંઘન સાથે મજબૂત વલણ અપનાવી રહ્યું છે. નૌકાદળની શક્તિનું પ્રદર્શન ભારતીય સશસ્ત્ર દળોની વ્યાપક પ્રયાસો સાથે સંકળાયેલું છે, જે કામગીરીની તૈયારી વધારવા અને ઉદ્ભવતા ખતરોને અસરકારક રીતે પ્રતિસાદ આપવા માટે છે. આ દરિયાઈ શક્તિનું પ્રદર્શન ભારતની સંપ્રભુતા રક્ષા અને પ્રાદેશિક સ્થિરતા જાળવવા માટેની ક્ષમતા પર ભાર મૂકે છે. ભારતીય નૌકાદળના સક્રિય અભિગમને વ્યાપક રીતે પ્રશંસિત કરવામાં આવ્યો છે, જેમાં અધિકારીઓએ તેની લડત માટેની તૈયારી અને ભવિષ્ય માટેની તૈયારી પર ભાર મૂક્યો છે. આ કસરતોએ નૌકાદળની ચોકસાઈથી હુમલો કરવાની ક્ષમતા પુનઃસ્થાપિત કરી છે અને પ્રદેશમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે તેની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી છે. આ સિદ્ધિ નૌકાદળની અવિરત શ્રેષ્ઠતા માટેની પ્રતિબદ્ધતાને અને ભારતની રક્ષા વ્યૂહરચનામાં તેની મહત્વપૂર્ણ ભૂમિકા દર્શાવે છે અને લડત માટેની તૈયારી દર્શાવી.